ઉત્તરાયણ એકદમ નજીક આવી ગઈ છે, તો મારા ઘરમાં ઉત્તરાયણની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. આટલી સોફ્ટ બનશે એ ક્યારેય વિચાર્યું નહોતું. તો આજે હું એકદમ એવી રેસીપી તમારી સાથે શેર કરીશ ને chikkiની કે જે તમે ક્યારેય બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય. તો આજે એકદમ નવા જ પ્રકારની chikki આપણે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા એક કપ જેટલા સિંગદાણા લીધેલા છે. સિંગદાણાને આપણે શેકવાના છે, એકદમ નથી શેકવાના, ખાલી ભેજ દૂર થાય અને ઉપરથી એની જે પોપડી હોય ને, એટલે કે ઉપરની સ્કીન એ નીકળે ને ત્યાં સુધીના શેકાવા દેવાના છે સિંગદાણાને. તો આ રીતના હાથેથી એમ કરી જોવાનું, જો એકદમ શેકાય ને એટલે થોડા ગરમ થાય એટલે જો આ રીતનું થવું જોઈએ, સ્કીન ઇઝીલી નીકળી જવી જોઈએ. તો એવા સિંગદાણાને શેકવાના રહેશે, એટલે કે એકદમ ભેજ દૂર થાય ત્યાં સુધી એને અલગ કાઢી લઈએ. હવે અહીંયા મેં બે કપ જેટલો એકદમ સોફ્ટ હોય ને એવી ખજૂર લીધેલી છે. તો ખજૂરના આપણે ઠળિયા કાઢી લેવાના અને જો આ રીતની હોવી જોઈએ એકદમ સોફ્ટ એવી, આ બજારમાં મળે જ છે. તો આ રીતની હશે ને તો એકદમ ઇઝીલી બની જશે, એટલે કે ફટાફટ બની જશે. બાકી કોઈ પણ ખજૂર ચાલે, પણ આ લેશો તો વધારે સારું. હવે અહીંયા એક જાડા તળિયા વાસ વાળા વાસણમાં આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘીની અંદર તમે જે જે ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણેના તમે લઈ શકો. તો અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તો વન ફોર્થ કપ જેટલા લીધેલા છે ત્રણેય વસ્તુને. તો થોડા કાજુ થાય, સોરી બદામ થાય ને થોડી શેકાય ને પછી એના અંદર તમારે બદામ નાખવાની અને પછી થોડી વાર થાય એકાદ મિનિટ પછી તમારે પિસ્તા નાખવાના, કારણ કે બદામને શેકાતા થોડી વાર લાગશે. તો બધું પ્રોપર શેકાઈ જાય અને સુગંધ આવવા માંડે એટલે આપણે અલગ કાઢી લેવાનું. હવે એ સેમ વાસણમાં જેટલું ઘી બચેલું હતું એનાની અંદર અંદર જ થઈ જશે. તો એના અંદર આપણે આજે ખજૂર લીધેલી છે ને બે કપ જેટલી, એને નાખી દેવાની અને એકદમ સ્મૂધ થાય ને ત્યાં સુધી એને સરસ થવા દેવાની. અને આની પણ એકદમ સરસ સુગંધ આવવા મળશે, ઘી સાથે ખજૂર સતળાશે ને એની મસ્ત સુગંધ આવશે. તો એકદમ સોફ્ટ થઈ જાય એટલે આ ટાઈમે અડધો કપ જેટલું ટોપરું નાખી દેવાનું છીણેલું. જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો, પણ આનો ટેસ્ટ સરસ આવે છે એટલે હું એડ કરું છું. તો આ રીતે એને પણ એકદમ પ્રોપર મિક્સ થાય ત્યાં સુધી થવા દેવાનું અને પછી ગેસની ફ્લેમ ઓફ કરી એક ડીશમાં કાઢી લેવાનું, કારણ કે આપણે ડીશમાં કાઢશું એટલે ખજૂરની આ જે બનાવેલી છે ને પેસ્ટ એકદમ ઠંડી થઈ જશે. એટલે થોડી ઠંડી થાય ને પછી જ તમારે એને યુઝમાં લેવાની છે. એટલે મેં થોડી આ રીતે પાથરી દીધેલી છે અને એને સાઈડમાં રાખીએ. હવે અહીંયા મેં સિંગદાણા જે લીધા હતા એ પણ ઠંડા થઈ ગયા છે એટલી વારમાં. તો એક કપડામાં લઈ આ રીતે કરવાથી સિંગદાણાની ઉપરની જે ફોતરા છે ને એ જલ્દી નીકળી જશે. તો આ રીતે એને બે હાથે તમે મસળશો ને એટલે જલ્દી ઇઝીલી નીકળી જતા હોય છે. હવે આપણે બધા સિંગદાણા પ્રોપર સ્કીન નીકળી, મતલબ ફોતરા નીકળી ગયા છે. તો આ રીતે ઝારામાં લઈ આ રીતે કરવાનું, જેથી કરીને બધા જ ફોતરા નીચે રહી જશે અને સિંગ આવી જશે. હવે એને સાઈડમાં રાખીએ અને આજે આપણે મિક્સર જારની અંદર જે ડ્રાયફ્રૂટ સાતળીને રાખેલા હતા એને આ રીતનો અધકચરો ભૂકો કરી દઈએ, એટલે કે પાવડર એને સાઈડમાં રાખી દઈએ. હવે એ સેમ મિક્સર જારની અંદર આપણે સિંગદાણાને એને પણ એકદમ સરસ અધકચરો પીસી લેવાનો છે, જો આ રીતનો કરવાનો. હવે એના અંદર આ જે ખજૂર લીધેલી છે ને એ હવે ઠંડી થઈ ગઈ છે, તો એ ખજૂરને આપણે અડધું અડધું કરી બે વાર એડ કરી દઈશું. એટલે થોડો સિંગદાણાનો ભૂકો મેં સાઈડમાં રાખી આ રીતે અડધી ખજૂર નાખી દઈશું અને જે ડ્રાયફ્રૂટનો જે પાવડર કર્યો છે ને એને પણ થોડો અંદર એડ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ પ્રોપર મિક્સ થઈ જશે. આને તમે અલગ વાસણમાં પણ બધું મિક્સ કરી શકો અને આ રીતે કરશો ને તો શું થશે, જો એકદમ આમ એકદમ સ્મૂધ એકરસ થઈ ગયું છે, એટલે કે આમ જેમ લોટ કેમ ભેગો કરીએ બધી વસ્તુ નાખીને એ રીતનો સ્મૂધ પીસાઈ જશે. એટલા માટે મિક્સર જારમાં આપણે એડ કર્યું. અને આ રીતનો એના તમે લાડુ પણ નાના નાના વાળી શકો, તમારી ચોઈસ પ્રમાણે તમે એને શેપ આપી શકો છો. તો અહીંયા મેં નાના નાના પાંચ લાડુ કરી દીધા છે ભગવાનના અને એને પહેલાં સાઈડમાં રાખી દઈએ. હવે જે આપણે બે લુવા કર્યા છે મોટા, એને આ રીતે લાંબો શેપ આપવાનો અને જે ડ્રાયફ્રૂટનો જે ભૂકો રાખેલો છે ને એના ઉપર આ રીતે કોટ કરવાનું. હવે અહીંયા મારી પાસે બટર પેપર છે, તો એ બટર પેપરથી હું અંદર એને વીંટી દઈશ, જેથી કરીને એક સરખું થઈ જાય અને શેપ પણ પ્રોપર આવે. તો આ શું છે, એટલી બધી સોફ્ટ હશે ને કે તમે સાવ નાના બાળકો હોય અને વડીલો વૃદ્ધ હોય ને એ લોકો પણ ઇઝીલી ખાઈ શકશે આવી chikki. તો જો મતલબ જેને દાંત ના હોય ઇઝીલી ખાઈ શકે, એટલી બધી સોફ્ટ હશે આ chikki. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ફ્રીઝરમાં એટલે કે ડીપ ફ્રીઝમાં એને રેસ્ટ આપવાનો છે, એટલે કે રાખવાનું. તો અહીંયા મારે દસક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી લઈએ. તો અહીંયા બે લુવા જેવું થયું હતું જો. તો આ આ રીતે કરવાથી ઇઝીલી કટ થઈ જશે અને એક સરખા પ્રોપર શેપ આપ અપાશે, એટલા માટે આપણે ફ્રીઝમાં રાખવાનું હોય છે આને ડીપ ફ્રીઝમાં. અને તમે આમનામ ઉતાવળ હોય અને આમનામ કરવું હોય તો પણ તમે કટ કરીને ખાઈ શકો છો, પણ આના એક સરખા પીસ થશે. જો જોઈને જ આમ ખાવાની ઈચ્છા થઈ જાય એવા બન્યા છે, બાળકોને તો બહુ જ ભાવશે. તો જો આ રીતની chikki તમે ક્યારેય ના કરી હોય ને તો એકવાર જરૂરથી આ રીતની chikki ટ્રાય કરવા જેવી છે. અને આ મકર સંક્રાંતિમાં તમે પણ આ રીતે નવા પ્રકારની chikki ટ્રાય કરો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજનો મારો વિડીયો કેવો લાગ્યો. જો મારી મહેનત અને મારા વિડીયો તમને થોડા પણ ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોના કોના ઘરે chikki કઈ કઈ બને છે એના નામ સાથે મને જરૂરથી કહેજો. તો કેટલી સોફ્ટ બની છે, લાડુ પણ તમને દેખાડું તોડીને. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.